આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેજા હેઠળ કાંટુ ગામે પૌરાણિક ગુપ્તેશ્વર મંદિરે માર્ગ રસ્તાની લાઇટની વ્યવસ્થા કરવા Dahod જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બિલિયાધામ વનવાસી મહારાજ અને મોટી સંખ્યામાં શિષ્યોની આગેવાની હેઠળ Dahod જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપીને ભક્તો દ્વારા જણાવવામાં આવ્યું કે ધાનપુર તાલુકાના વેણ એટલે હડફ નદીનું જન્મની વચ્ચે જ્યાં હડફ નદીનો જન્મ થયો છે ત્યાં પ્રકૃતિના ખોળામાં મોટામાં મોટા પથ્થરોની હારમાળાઓની વચ્ચે અતિ પૌરાણિક આશરે 4થી 5 હજાર વર્ષ પૂર્વે મહાભારત કલાના સમયનું પ્રાચીન શિવલિંગ આવેલું છે અને ત્યાં જે તે સમયના હિન્દુ ધર્મના અમુક ધાર્મિક સ્થાન અને મૂર્તિઓ અલગ અલગ જગ્યાએ સ્થાપિત છે. આસ્થાનું પ્રતીક અને જંગલમાં રમણીય સ્થળ આવેલું, જ્યાં જવા આવવા માટે હાલ કોઈ રસ્તો કે લાઇટની વ્યવસ્થા નથી. દેવી દેવતાઓ સીતારામ, લક્ષ્મણ 14 વર્ષનો વનવાસ અહીં વસવાટ કર્યાના હાલ પુરાવા છે. પાંચ પાંડવો અને દ્રૌપદીએ પણ વનવાસમાં આ જ પૌરાણિક કાંટુ જુજવાવેણની ગુફામાં વનવાસ કર્યાના હાલ પુરાવા અહીં દર્શન કરવા જતા ભક્તો જણાવે છે. અતિ સુંદર ગાઢ જંગલમાં 5000 પુરાણી ગુફાઓમાં મહાદેવનું શિવલિંગ આવેલું છે. અહીં ગુફામાં શિવલિંગના દર્શન કરવા જવા માટે માર્ગ રસ્તાની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી, એટલે દર્શન કરવા જતા ભક્તો દિવસે દર્શન કરી રાત પડતા ત્યાંથી પરત નીકળી જવું પડે છે. આ પૌરાણિક ગુફાના શિવલિંગના દર્શન કરવા રાત્રે લાઇટની વ્યવસ્થા અને માર્ગની વ્યવસ્થા કરી આપવા આજરોજ Dahod કલેક્ટરશ્રીને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લા સંયુક્ત મંત્રી શ્રી જિગ્નેશ પંચાલ અને વનવાસી મહારાજ શૈલેષભાઈ તેમજ મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં સુસારું આયોજન અને 2થી 2.5 કિલોમીટરનો માર્ગ અને ત્યાં જરૂરી બાંધકામ કરવાની પરમિશન આપવા Dahod જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દિવ મિરર news, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દિવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દિવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દિવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.